ભાસનું જીવન. ભાસના જીવન વિશે આમ તો કશી માહિતી મળતી નથી પ્રમાણભૂત. ભાસે પોતાના નાટકોની પ્રસ્તાવનામાં પોતાનો નામ ઉલ્લેખ કરવાની દરકાર રાખી નથી. તેના નાટકોના અભ્યાસ પરથી તેના જીવન સંબંધી કેટલીક વાતો પર પ્રકાશ પડે. ભાસના જીવન વિશે અનેક કિંવદંતીઓ પ્રચલિત છે. ભાસના વિશે એક દંતકથા એવી છે કે તેઓ જાતિએ ધોબી ધોબી હતા. મમ્મટાચાર્ય અનુસાર ધાવક રાજા હર્ષવર્ધનના સમકાલીન હતા. આ કથામાં સત્ય દેખાતું નથી, કેમ કે હર્ષવર્ધન કાલિદાસથી ઘણા અર્વાચીન છે, ભાસ કાલિદાસથી પ્રાચીન છે એ આપણે હમણાં જોયું. બીજી દંતકથા મુજબ ભાસ જાતીય ધોબી હતા અને તેમનું નામ ઘટકર્પર કવિ હતું. આ કથા પણ બહુ વિશ્વાસ રાખી શકાય એવી નથી, કેમ કે કવિ ઘટકર્પર કાલિદાસના સમકાલીન હતા. વિક્રમાદિત્યના નવરત્નોમાં કાલિદાસ સાથે ઘટકર્પરનો નામ ઉલ્લેખ પણ જોવા મળે છે. ત્રીજી કથા પ્રમાણે એક વખત વ્યાસ અને ભાસ વચ્ચે પ્રતિષ્ઠાની બાબતમાં ઝઘડો થયો. નિર્ણયને માટે બંનેએ પોતાના ગ્રંથો અગ્નિમાં નાખી દીધા. ભાસનો વિજય થયો. તેના ગ્રંથોને અગ્નિ બાળી ન શક્યો. રાજશેખરની જે ઉક્તિ છે દાહકો ભુન્ન ભાવ પાવકઃ અને વાક્પતિ રાજની જે ઉક્તિ છે ભાસંભી જલણમિત્તે, આ સંદર્ભમાં જરાક તપાસવા જેવી છે. આ દંતકથા ભાસને કાલિદાસની અપેક્ષાએ વધારે પ્રાચીન ઠરાવે છે, કારણ કે ભાસે કાલિદાસની સાથે નહીં પરંતુ વ્યાસ સાથે સ્પર્ધા કરી. આ કથા પ્રાચીન સમયમાં ભાસના નાટકોની વિશેષ લોકપ્રિયતાનું પણ સૂચન કરે છે. એટલું જ નહીં, ભાસના નાટકો ટીકાકારોની ટીકાથી પણ પર રહ્યા હતા એ મુદ્દો રાજશેખરની સ્વપ્ન વાસવદત્તમ વિશેની ઉક્તિ પરથી સ્પષ્ટ થાય. આ બધી કથાઓ સિવાય પણ ભાસના નાટકોના અભ્યાસ પરથી તેના જીવન વિશેની કેટલીક વિગતો તારવી શકાય. શ્રી પુસાલકરના મત પ્રમાણે ભાસ ધર્મભીરુ બ્રાહ્મણ હતા. તે ઉત્તર ભારતના વતની હતા. તે પોતાના નાટકોના ભરતવાક્યમાં કહે છે તેમ તેમનો સિંહ જેવો રાજા હિમાલય અને વિંધ્યાચલ વચ્ચે એક છત્ર રાજ્ય કરે. ભાસ વર્ણ વ્યવસ્થાને માનતા હતા. તેમને યજ્ઞો અને દેવસ્તુતિઓમાં વિશ્વાસ હતો. તે ગાયને પણ આદરભરી દૃષ્ટિથી જુએ છે. તે કોઈ રાજાના સભાપંડિત હતા. એ કદાચ રાજસિંહ નામના રાજાના આશ્રિત હોય.
રાજસિંહ શબ્દ કોઈ વ્યક્તિનું નામ હતું કે રાજા માત્ર માટે આ શબ્દ બોધક હતો એ કહી શકવા માટે કોઈ આધાર મળતા નથી. ભાસ રાજમહેલ અને શાહી જીવનથી બહુ જ પરિચિત હતા. સ્વભાવે તેઓ નમ્ર, હાજર જવાબી અને હાસ્યપ્રિય હશે. મનુષ્ય સ્વભાવના તેઓ ઊંડા અભ્યાસી હતા. ભાસ મનુષ્યોની મર્યાદા નહીં પણ એના ગુણના ચાહક છે. એ આપણે ઉરુભંગ અને કર્ણભાર બેઉમાં જોઈએ છે. દુર્યોધનની મર્યાદા નહીં, કર્ણની મર્યાદા નહીં, પણ એ બેઉના ગુણ વિશેષ શું હતા એ ભાસ આપણા માટે લઈ આવે છે. ભાસના નાટકોમાં કરુણતા ખલ સ્વભાવના પાત્રોને કારણે નહીં, પરંતુ વિધિને કારણે જન્મે છે. દુર્યોધન કે કર્ણ દોષી નથી, પણ વિધિ નિર્મિત જે શાપ, વરદાન, મૃત્યુ, આ બધું એટલે ખલ સ્વભાવના પાત્રોના કારણે ભાસના નાટકોમાં કરુણતા જન્મે છે એવું નથી, પણ વિધિના કારણે આ કારુણ્ય જન્મે છે. દુર્યોધન જેવા જાણીતા ખલનાયકને ભાસ ઉરો ઉરુભંગમાં સુયોધન નામ આપી એનો પશ્ચાતાપ રજૂ કરે છે. ભાસની મંગલમય દૃષ્ટિ તેના ભારતીય તત્વજ્ઞાન અને જીવનના ઊંડા અભ્યાસનું પરિણામ હોય એવું લાગે. સ્વપ્ન વાસવદત્તાની વાત હવે નિરાતે, કારણ કે બહુ જ લાંબો વિડીયો બનાવવો પડે.